નસવાડી તાલુકાના હરિપુરા ગામે વન વિભાગના નિવૃત્ત કર્મચારીની ગાડી ચોરાઈ. સર્વિસ સ્ટેશનમાંથી થયેલી તસ્કરીના સીસીટીવી આવ્યા સામે. નસવાડી બોડેલી રોડ ઉપર હરિપુરા ગામ આવેલ છે. પેટ્રોલ પંપ નજીક નિવૃત્ત વન વિભાગના કર્મચારીએ સર્વિસ સ્ટેશન ખોલેલું છે. પોતાની માલિકીની બોલેરો ગાડી સર્વિસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલી હતી. જે રાતના અઢી વાગ્યાના સમયે બોલેરો ગાડીનો દરવાજો ખોલતા સર્વિસ સ્ટેશનમાં ઊંઘી રહેલા નિવૃત્ત વન વિભાગના કર્મચારીએ જાગી ગયા હતા. તસ્કરોએ આગળ પાછળના બંને દરવાજા બંધ કરી દીધા હતા. ત્યારબાદ તેઓ નીકળી શક્યા ન હતા. જ્યારે તસ્કરો બોલેરોની ડુપ્લિકેટ ચાવી ઉઠાવી ગયા હતા. સ્ટેશનમાં સીસીટીવી કેમેરા લગાવેલા છે. સ્પષ્ટપણે બે તસ્કરો હાથમાં હથિયાર લઈને આવે છે. તે બોલેરોનો દરવાજો ખોલે છે. બોલેરો ચોરીને જતા રહે છે. ત્યારબાદ નિવૃત્ત કર્મચારીએ આસપાસના લોકોને રાત્રે અઢી વાગ્યે ફોન કરીને બોલાવે છે. લોકો આવીને દરવાજો ખોલે છે. ત્યારબાદ વન કર્મચારી બહાર આવી શકે છે. આટલા સમયમાં તસ્કરો બોલેરો ગાડી લઈને પલાયન થઈ જાય છે.
chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે આપનું chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.